નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ચા ભારતમાં સૌથી પ્રિય પીણામાંનું એક છે. પાણી પછી બીજા ક્રમે મિત્રો અને પરિવાર સાથે ચા પીવી એ પણ સામાજિક બંધનનો એક ભાગ છે. પરંતુ શું તમે ક્યારેય વિચાર્યું છે કે સવારે ખાલી પેટ ચા પીવાથી શું નુકસાન થઈ શકે છે? હા, એ વાત સાચી છે કે ચા ઓછી માત્રામાં પીવી જોઈએ, પરંતુ બેડ ટી પીવાના કેટલાક જોખમો હોઈ શકે છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખાલી પેટ ચા પીવાથી પાચનની સમસ્યા થઈ શકે છે, કારણ કે તે પાચન પ્રક્રિયાને અસર કરે છે, જેનાથી ગેસ, પેટમાં દુખાવો, એસિડિટી અને અપચો જેવી સમસ્યાઓ થઈ શકે છે. ચામાં વધુ માત્રામાં કેફીન હોય છે, જે બ્લડ પ્રેશર વધારે છે અને આપણે બધા જ જાણીએ છીએ કે હાઈ બ્લડ પ્રેશર લાંબા ગાળે હૃદયની બીમારીઓ તરફ દોરી શકે છે. ચામાં હાજર ટેનિન દાંત માટે હાનિકારક હોઈ શકે છે. ખાસ કરીને જો તમે ખાલી પેટ ચા પીતા હોવ તો આનાથી દાંતમાં કીટાણુઓ પણ વધી શકે છે, જેનાથી કેવિટી અને પેઢાની સમસ્યા થઈ શકે છે. આ ઉપરાંત ચા તેના ગરમ સ્વભાવના કારણે દાંતને નબળા બનાવી શકે છે. સવારે ખાલી પેટ ચા પીવાથી ઊંઘની સમસ્યા થઈ શકે છે, કારણ કે તેનાથી તમારી ઊંઘની ગુણવત્તામાં ઘટાડો થઈ શકે છે. જો તમારે શાંતિથી સૂવું હોય તો બને એટલી ઓછી ચા પીવો. જો તમારે સવારે ચા પીશો તો તમને તેમાં હાજર કેફીનનું વ્યસન થઈ જશે, એટલે કે તમે જાગ્યા પછી દરરોજ ચા પીવાના ઝંખશો અને ઈચ્છાને રોકવી મુશ્કેલ થઈ જશે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.